અરબ સાગરનું જે સિસ્ટમ છે એ લગભગ થોડા દિવસ પછી તોફાનમાં પરિવર્તન થવાની શક્યતા રહેશે અને અરબ સાગરની સિસ્ટમ છે તેનો ભેજ પણ ગુજરાતમાં આવવાની શક્યતા રહેશે. આથી લગભગ ગુજરાતમાં ભર શિયાળે ચોમાસાનો માહોલ સર્જાશે.
આ સાંભળ્યા તમે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલને. તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે કે અરબ સાગરમાં જે વરસાદી સિસ્ટમ બની છે તે હવે તોફાનમાં બદલાશે અને ભર શિયાળે ચોમાસાનો માહોલ સર્જાવાની સંભાવના વધી ગઈ છે, જેમાં દક્ષિણ ગુજરાતને ખાસ કરીને સુરતના ભાગો છે ત્યાં જોરદાર વરસાદ પડી શકે છે. આ ઉપરાંત ઓક્ટોબરના અંત અને નવેમ્બરની ત્રીજી ચોથી તારીખ સુધીમાં ભર શિયાળે ચોમાસું આવે તેવી સંભાવના છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો આ સાંભળો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે શું આગાહી કરી છે.
કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અરબ સાગરનું જે સિસ્ટમ છે એ લગભગ થોડા દિવસ પછી તોફાનમાં પરિવર્તન થવાની શક્યતા રહેશે અને અરબ સાગરની સિસ્ટમ છે તેનો ભેજ પણ ગુજરાતમાં આવવાની શક્યતા રહેશે. આથી લગભગ ગુજરાતમાં ભર શિયાળે ચોમાસાનો માહોલ સર્જાશે. એટલે હવે ધીરે ધીરે લગભગ સુરતના ભાગો, આહવા ડાંગ, વલસાડના ભાગો, મુંબઈના ભાગોમાં વરસાદ થશે. મુંબઈના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ માસ આ માસના અંતમાં અને લગભગ ત્રણ ચાર નવેમ્બર સુધીમાં ગુજરાતના ભાગોમાં ભર શિયાળે ચોમાસું આવે તેવી શક્યતા રહેશે. જેમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગો, કચ્છના ભાગો, આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો, વડોદરા તેમજ લગભગ ખંભાત, સાતપુડા અને મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો તેમજ પંચમહાલના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદ જે છે ભર શિયાળે ચોમાસા જેવાની શક્યતા રહેશે. પણ સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
તો દર્શક મિત્રો, વાત કરીએ હવે આજે અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ બની છે તેની. તો આ તમે આઈએમડીની સાઇટ પર પણ જોઈ શકો છો. અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની છે વરસાદની તે ધીરે ધીરે પછી મહારાષ્ટ્ર થઈને ગુજરાત પર આવશે અને અંબાલાલ પટેલનું કહેવું છે કે અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ બની છે તે હવે તોફાનમાં પરિવર્તિત થાય તેવી સંભાવના પૂરેપૂરી છે અને તેના કારણે હવે ઓક્ટોબરના અંતમાં અને નવેમ્બરની શરૂઆતમાં સમગ્ર ગુજરાતમાં ભર શિયાળે ચોમાસાનો માહોલ સર્જાય તો તે સંભાવના હવે આપણાથી નકારી નહીં શકાય. આમ હવે અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ બની છે, તેના કારણે ગુજરાતમાં આગામી સમયમાં ખૂબ મોટા પાયે કમોસમી વરસાદ એટલે કે માવઠું આવવાની સંભાવના છે. તો આ બાબતે તમારું શું માનવું છે અંબાલાલ પટેલની આગાહીને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.